બોયા હૈ બબુલ કા પેડ તો આમ કહાં સે પાઓગે? હાથના કરેલા હૈયે વાગ્યા, ખાડો ખોદ તે પડ, વખાણેલી ખીચડી દાંતે વળગી. નમસ્કાર મિત્રો, હું છું તમારો ધનજી પાટીદાર. મિત્રો, ચંદીગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયરના ચુનાવની આજે આપણે વાત કરીશું. એ પહેલા હું તમને જે કહેવા માંગુ છું કે જે લોકશાહીનું સરેઆમ પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા લીરે લીરા ઉડાડવામાં આવી રહી છે, વિડીયો તમને દેખાતો છે. આનું કારણ શું? તમે બાવળનું ઝાડ વાવ્યું હોય અને પછી તમે કેરીની આશા રાખો તો ક્યાંથી આવવાની? કાંટા જ આવવાના. તમે બાવળિયા વાવશો તો તમને કાંટા વાગવાના. જેને વાગશી એ બધા બોલશે. હાથના કરેલા હૈયે વાગ્યા, ખાડો ખોદ તે પડ. તમે ખાડો એવો ખોદી દીધો, ખાઈ કર નાખી મોટી, ન વખાણેલી ખીચડી દાઢ વળગી. આ બધી કહેવતો એકદમ ફીટ બેસે છે. આ ચંદીગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચુનાવની અંદર જે ગડબડી થઈ એમાં આ બધી કહેવતો ફીટ બેસે. તમે AnnaHazare આંદોલનને તમારે યાદ કરવાનું છે. આ જ બધા લોકો, એ ફોટો પણ જુઓ, તમને દેખાતો હશે. ફોટા બે મેં વાયરલ કર્યા, બે ફોટા તમને દેખાય છે. મિત્રો, આ જ લોકો હતા. દેશની જે પરિસ્થિતિ થઈ છે, જે હાલાત થયા છે, જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એનો જવાબદાર કોણ? તો હું અન્ના આંદોલન એન્ડ એની ટીમને, એમાં કેજરીવાલ આવી ગયા, સુબ્રમણ્યમ સ્વામી આવી ગયા, KiranBedi આવી ગયા, BaBaRamdev આવી ગયા અને VinodRai પણ આવી ગયા. ટુ જી સ્પેક્ટ્રમનું કૌભાંડ, સીએજી એ પણ આવી ગયા. આ બધા લોકોએ એક એવું ફિલ્મ તૈયાર કરી હતી, એક વ્યક્તિને હીરો બનાવવા માટે, એક વ્યક્તિને વડાપ્રધાન બનાવવા માટે. અને આજે એકસો બેતાલીસ કરોડ લોકો જે દેશની જનતા છે એવા ખપ્પરમાં હોમાઈ ગઈ અને એમને હોમી દીધી, એનો કોઈ જવાબદાર હોય તો આ ફોટા દેખો, આ મંડળી તમે જુઓ, ફોટા વિચલિત કરી દો. સત્ય છે પણ કલ્પનાથી વધારે કડવું, અમુક લોકો નહીં પચાવી શકે આ વાત. આજે જે ચંદીગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે મેયરના ચુનાવની અંદર જે ધાંધલી તમને જોવા મળી, તો એ તો થવાનું જ છે.
તો તમારે આ તો વિચાર કરવાની હું વાત કરી તો આ તો વિચાર કરવો પડે. તમે એવા વ્યક્તિને રાજા બનાવી દીધો, એવા વ્યક્તિને વડાપ્રધાનના હોદ્દા ઉપર બેહાડી દીધો અને એવા વ્યક્તિને વડાપ્રધાનના હોદ્દા પરથી નીચે ઉતારી દીધા જેની ના પૂછો વાત. વધુમાં તો હું તમને એવું કહેવા માંગુ છું, આ વિડીયો મારો સેવ કરીને મૂકી દેજો, જેને જો મૂકવું હોય. સત્ય પણ કલ્પનાથી વધારે કડવું. અમુક લોકો તો પચાઈ નહીં શકે. રાજકીય કોઈ પાર્ટીની વિચારધારા ધરાવતા વ્યક્તિઓ છે. આજે હું જે બોલવા જઈ રહ્યો છું એ આ વિડીયોને સેવ કરી અને તમે મૂકી દેજો, અને અમુક લોકો નહીં પચાવી શકે મારી આ વાતને. સત્ય છે પણ કલ્પનાથી વધારે કડવું છે. અંગ્રેજો સામું Bharat દેશના ક્રાંતિકારીઓએ લડી અને આપણને આઝાદી અપાવી છે. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ RashtrapitaMahatmaGandhiજીને બંદૂકની ત્રણ ગોળીઓ મારીને હત્યા જે કરી દેવામાં આવી અને ત્યાંના ચાર દિવસ બાદ SardarVallabhbhaiPatel સાહેબે RSS ઉપર બેન લગાવી દીધો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના આંધળામાં આંધળા જો કોઈ ભક્ત હોય તો એ SardarVallabhbhaiPatel સાહેબ હતા અને SardarVallabhbhaiPatel સાહેબે RSS પર બેન મારી દીધું. અને SardarVallabhbhaiPatel સાહેબની એ વખતે ખબર હતી કે અંગ્રેજો સામું આઝાદીની લડત આપણે બધા લડ્યા, ક્રાંતિકારીઓ લડ્યા અને આ દેશને આઝાદી અપાવી. આ દેશ એવા ખપ્પરમાં હોમાઈ જશે અને આ દેશને RSS ઉપર બેન માર્યો તો એ વખતે SardarVallabhbhaiPatel સાહેબે મનમાં નક્કી કર્યું છે, એનો જીકર નથી કર્યો કહેવાય, પણ એ બેન માર્યો તો એના ઉપર મને એવું લાગ્યું કે આ બેન માર્યો છે તો એમને એવો જીકર કર્યો છે. એ વખતે SardarVallabhbhaiPatel સાહેબ તો દૂરદર્શી વિચારધારાવાળા વ્યક્તિ હતા, જેમને પાંચસો અને બાસઠ રજવાડાનું એકત્રીકરણ કરીને અખંડ ભારતનું જેમને નિર્માણ કરી દીધું હોય. પોતે ભણેલા ગણેલા બેરિસ્ટર હતા, સાદગી જેવું જીવન જીવ્યા અને એક એવો રાજનીતિના નેતા તરીકે એક એવો ઇતિહાસ લખી દીધો કે જેને કોઈ મિટાવી નહીં શકે ક્યારે પણ. પોતાના મૃત્યુ બાદ દેશની જે અમાનત હતી એ પોતાના દીકરી મણિબેનને કહે છે કે આ મારા મૃત્યુ બાદ જવાહરલાલ નહેરુજીના પેટી આપી આવજો તમે, અને પોતાનું બેંક બેલેન્સ તો તમે બસો સોળ રૂપિયા બેંક બેલેન્સ ચાર જોડ કપડો, બે જોડ ચંપલ, બે જોડ ટિફિન, અને એવા વ્યક્તિએ દૂરદર્શી વિચારધારાથી વિચાર્યું છે કે RSS ઉપર હું એટલા માટે બેન મારું છું કે આમની પ્રવૃત્તિઓ, આમની નીતિઓ, આમની સિસ્ટમ જોઈ અને એક દાડો અંગ્રેજો પાસેથી તો આપણે આ દેશને આઝાદ કરાવી દીધો, પણ એક એવો સમય આવશે કે બીજી વાર Bharat દેશની જનતાએ આંદોલન કરવા પડશે અને આઝાદીની લડત લડવી પડશે. એ દિવસો આજે દેખાઈ આવે છે કે ચંદીગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન મેયરના ચુનાવ છે અને એની અંદર પ્રિસાઇડિંગ ઓફિસર જેઓ ભારતીય જનતા પાર્ટીના માઇનોરિટીના પદના હોદ્દેદાર છે, સીધી વાત છે, સીધી લડત, અને તેઓ ભારતીય જનતા પાર્ટીના મેયર ક્યારે પણ ન બની શકે, ક્યારે પણ ન બની શકે. સીધું દેખાય. ટોટલ પાંત્રીસ મત ચંદીગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર સૌથી વધુ કાઉન્સિલરો ભાજપના છે, ચૌદ, તેર છે આમ આદમી પાર્ટી, એક છે શિરોમણી અકાલી દળના અને સાત છે કોંગ્રેસ પાર્ટીના, અને એક સ્થાનિક સંસદ સભ્યનો મત ગણાય છે, એટલે ટોટલ છત્રીસ વોટ છે. હવે છત્રીસ વોટની અંદર સોળ મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા અને એમનો મેયર થઈ ગયો. આ લોજિક કોઈ ગણિતમાં તમને સમજણ પડે છે? તો એ થવાનું કારણ છે, તો એ વિડીયો તમે જોયો, પ્રિસાઇડિંગ ઓફિસર એ પોતે પોતાની બોલપેનથી જે આમ આદમી પાર્ટીના જે તેર મત છે અને જે કોંગ્રેસના સાત છે એ બેલેટ પેપરો ઉપર પોતાની બોલપેનથી ઇંક શાહી લગાવી રહ્યા છે અને એને રદ બાતલ કરી રહ્યા છે, બે નીકળી જાઓ. અને સોળ મતે, સોળ વોટે ભારતીય જનતા પાર્ટીના મેયર ચંદીગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર બની જાય છે. આ લોજિક સમજવો બહુ અઘરો. અને આવી લાલિયાવાડી ચાલે, આ લાલિયાવાડી થઈનું કારણ થઈનું કારણ અને પછી રાઘવ ચડ્ડાજી નિવેદન આપી રહ્યા છે કે દક્ષિણ કોરિયા જેવી પરિસ્થિતિ, હાલાત Bharat દેશની અંદર થઈ રહ્યા છે. સાચી વાત છે, હાલાત થયા છે. પણ જ્યારે અન્ના ટીમ એક વ્યક્તિને બેસાડવા માટે અને એવા વ્યક્તિને નીચે ઉતારવા માટે આંદોલન કરી રહી હતી અને એવા વ્યક્તિને સત્તામાં લાવવા માટે આંદોલન કર્યું, ના ભૂતોના ભવિષ્યથી ક્યારે પણ આવી ઘટના નહીં ઘટે. અને એવા વ્યક્તિને વડાપ્રધાનના હોદ્દા પર બેસાડી દીધો, એનો અગર કોઈને શ્રેય જતો હોય તો એ અન્ના આંદોલન ટીમને જાય. અન્ના આંદોલન, અન્નાજી જેટ પર સુરક્ષા લઈને ઘેર બેસી ગયા, સુબ્રમણ્યમ સ્વામી સાંસદ બની ગયા, કિરણ બેદીજી ઉપરાજ્યપાલ બની ગયો, અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી બની ગયા, BaBaRamdev પેટ હલાઈ હલાઈ અને આજે ઉદ્યોગપતિ બની ગયા, અને VinodRai પૂર્વ સીએજી એ ઘેર બેસી ગયા. ટુ જી સ્પેક્ટ્રમ, એક પોઈન્ટ છોતેર લાખ કરોડનું કૌભાંડ, લોકપાલ બિલ, મોંઘવારી, બેરોજગારી, ફલાણું ઢીકણું, સાડા નવ વર્ષ થઈ ગયો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને, કશું કોઈ બોલવા માટે તૈયાર નથી. અને આ બધી નોબતોનો સામનો કરવો પડે છે. અને આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર સરકાર બનાવી દીધી, પંજાબની અંદર સરકાર બનાવી દીધી, કોંગ્રેસની સરકાર દિલ્હીમાં હતી, એમને કઢાઈ નીકળ્યા, અરવિંદ કેજરીવાલ બેસી ગયા, ભગવત માન બેસી ગયા. પંજાબની અંદર કોંગ્રેસની સરકાર હતી, Gujarat ની અંદર સુરતની અંદર આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો બની ગયા, કોઈ કોંગ્રેસ મુક્ત થઈ ગયું સુરત, થતું છે બધું. ગાંધીનગરની અંદર Gujarat માં તમે જુઓ તો કોંગ્રેસની સરકાર આવતી, કોંગ્રેસની સરકાર બનતી, કાઢી મૂકી, એક આમ આદમી પાર્ટીનો કોર્પોરેટર, એક કોંગ્રેસનો કોર્પોરેટર અને બની ગયા. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનું એવું પરિણામ આવ્યું કે છત્રીસ સીટો પર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના મત ગણીએ તો ભારતીય જનતા પાર્ટીના મતથી વધારે છે, છત્રીસ સીટો ઉપર. વિચાર કરો તો તોય ભારતીય જનતા પાર્ટી ચાલીસ કોર્પોરેટરોની જીત થઈ અને એમની સરકાર બની ગઈ. ના ભૂતોના ભવિષ્યથી એટલે લીડથી બની. બેતાલીસ સીટો છે ટોટલ. આ સમજવાની ખૂબ જરૂર છે. હવે આનો દોષ તમે કોને આપશો? એટલા માટે હું બધી કહેવતો બોલ્યો. આનો દોષ તમે કોને આપશો? બાવળનું ઝાડ વાવ્યું છે અને તમારે ખાવી છે કેરી, કે એ ઝાડ ઉપર કઈ કેરી આવે ખાઈએ, કઈ કેરી આવે ખાઈએ. બિલાડીને તમે એવું કહો કે તારા ખીરનું ધ્યાન રાખવાનું છે, એઠી કર્યા વગર ને ખાધા વગર રે. એવી રીતે ભૂખ્યા માણસને તમે એમ કહો કે ભાઈ આ આ થાળીની હોર રાખજે તું, તો શું થાય? એવા માણસને તમે સત્તામાં બેહાડી દીધા, વડાપ્રધાન બનાવી દીધા. તો તમને એ વખતે બધી સમજણ નથી પડતી? આજે આટલું બધું દુખવા માંડ્યું, આજે આ બધું થવા માંડ્યું. અને બે હજાર બાવીસ Gujarat ની વિધાનસભા ચૂંટણીઓ હમણાં જ જઈ, હમણાં જ જઈ ચાલીસ લાખ ગુજરાતીઓએ મત આપ્યા આમ આદમી પાર્ટીને, ત્યાં કેક કાપી, કારણ કે નેશનલ પાર્ટીનો દરજ્જો મળી ગયો આમ આદમી પાર્ટીને. ગઠબંધન તો હમણાં થયું, ગઠબંધન કઈ થયું? હમણાં જ થયું.
અને આમ તો હક તો ખરેખર ચંદીગઢની અંદર તો ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો ચૌદ, તેર આમ આદમી પાર્ટીના, એક છે શિરોમણી અકાલી દળના અને સાત છે કોંગ્રેસ પાર્ટીના. હવે ચૌદમાંથી એક ત્યાંનો સ્થાનિક સાંસદ સભ્ય અને સોળ કાઉન્સિલરોથી ભારતીય જનતા પાર્ટીનો બની ગયો મેયર. અને એમાં આટલું બધું દુઃખ પ્રગટ કરવાની જરૂર જ નહીં. કોના જવાબદાર કોણ? મૂળ મુદ્દાની વાત આ. તમને આજે તકલીફ થઈ રહી છે, દેશની જનતાને શું થતું છે? આ મોંઘવારીના ખપ્પરમાં ઉમાઈ જાય એનો જવાબદાર કોણ? તમે તો સમજો કે તમારે ચંદીગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર સરકાર નહીં બની, ચલો બીજું શું શું ફરક પડવાનો? ભારતીય જનતા પાર્ટીના મેયર બને તો એમાં અમને તમને શું ફરક પડવાનો? પણ ચંદીગઢની જનતાને શું? આ દેશની એકસો બેતાલીસ કરોડ જનતાને શું? તમે એવું તો બાવળનું ઝાડ વાવી દીધું હોય કે બધાને કોટા વાગી રહ્યા. ત્રણ ત્રણ હજાર બત્રીસો રૂપિયા તેલનો ડબ્બો, અગિયારસો પચાસ રૂપિયા રાંધણ ગેસની બોટલ, આ મોંઘવારીએ માજા મૂકી દીધી. શિક્ષણમાં ભ્રષ્ટાચાર, શિક્ષણ જેટલું મોંઘું થઈ ગયું. આરોગ્યની અંદર તમે જુઓ કતલખાનો ચલાવવામાં આવ્યું, પૈસા ભરીને મોણો મરી જાય, ચાર્જ હોબળીને મોણો જતો રહે. ભણવામાં તમે જુઓ, કોઈ તમે અત્યારે કશું ચીજ બાકી હોય, રેશન કાર્ડ જેવી વસ્તુ એ બદલવાના પૈસા થાય, પાન કાર્ડને આધાર આધાર કાર્ડ સાથે લિંક કરવાના હજાર હજાર રૂપિયા, માસ્ક નો પહેર્યો તો દંડ. આ બધી પરિસ્થિતિ ઊભી ચોથી થઈ, કને કરી? દેશનું દેવું, કર્જ અધધ, અને એવો રાજા બેહાડી દીધો, પોતે ચોરાસીસો કરોડ રૂપિયાના વિમાનમાં ફરે, એસી કરોડ લોકોને મફતના અનાજ ઉપર નિર્ભર કરી દીધા, પૂંજીપતિઓના પચીસ લાખ કરોડ માફ કરી દીધા, અને ખેડૂતોને ડુંગળીના ભાવ નહીં મળતા, કપાસના ભાવ નહીં મળતા. અને પણ આનો જવાબદાર કોણ? રોડ્યા પછી ડાપણ આવ્યું, બધું પતી ગયું પછી. અને કોઈને આ મારો વિડીયો સાંભળીને કોઈને ખોટું લાગતું હોય, સમજો કે આમ આદમી પાર્ટીની વિચારધારા ધરાવતો હોય ને ખોટું લાગતું હોય તો મને કોઈ ફરક નહીં પડતો, તું તાર ખોટું લગાડ્યા જા. બાકી જે સાચું છે એ સાચું છે. કોણ જવાબદાર? આ છેલ્લો ફોટો જોઈ લો, દેખાય. આ મંડળીઓ શું વાતો કરતી છે અંદર? આ બધા શું કરે? આ શું કર્યું? આ શેની વાતો હતી? કયું આંદોલન હતું? આ કોને કાઢવા માટેનું આંદોલન હતું? શું કોંગ્રેસ જતી રહી અને કોંગ્રેસ મુક્ત સુરત થઈ ગયું? હજી આજે મતદારો હું કોંગ્રેસના. શું ગાંધીનગર કોંગ્રેસ મુક્ત થઈ ગયું? શું Gujarat કોંગ્રેસ મુક્ત થઈ ગયું?
શું આ Bharat દેશ કોંગ્રેસ મુક્ત થઈ ગયો? ના થાય. મતદારો ચોય જવાના નહીં, એ વિચારધારાના મતદારો. અને તમે એવા વ્યક્તિને વડાપ્રધાન બનાવી દો અને એવી નિંદ્રામાં પોઢી ગયા અન્ના હજારેજી. લોકપાલ બિલ મળ્યું, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર કશું કાબુમાં આવ્યું? શું થયું? શેના માટે કરી તું તો પછી શું થયું? શું ટુ જી સ્પેક્ટ્રમ કમ્પાઉન્ડ થયું હતું? શું કોલસા કમ્પાઉન્ડ થયું હતું? ક્લીન ચીટો મળી, ટુ જી સ્પેક્ટ્રમની એક ક્લીન ચીટ મળી, કોલસા કમ્પાઉન્ડની એક ક્લીન ચીટ મળી કે ના ભાઈ આવું થયું જ નહીં. અને તમે બધા મંડળીઓની વાતોમાં આપણે બધા આવી ગયા. અને આજે ચંદીગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીના મેયર બને, મિર્ચી લાગે, બનવાના જ છે. તમારા મતનો કોઈ અધિકાર જ નહીં રહેવા દો. એના જવાબદાર અન્ના એન્ડ કંપની પહેલી. હું આવી ગયો તો એ વાતોમાં AnnaHazare એન્ડ કંપની પહેલી, એમાં અરવિંદ કેજરીવાલ જવાબદાર, BaBaRamdev જવાબદાર છે, સુબ્રમણ્યમ સ્વામી જવાબદાર છે, કિરણ બેદીજી જવાબદાર છે, VinodRai જવાબદાર છે. આ બધા જવાબદારો, આ છ સાત જણ તો બિલકુલ જવાબદાર છે. જે વરઘોડો લઈને હેડ્યા એક એવા વ્યક્તિને હીરો બનાવવા માટે, એક એવા વ્યક્તિને વડાપ્રધાન બનાવવા માટે અને એક એવા વડાપ્રધાનને નીચે ઉતારવા માટે, અને અત્યારે એક એવો વડાપ્રધાન બેસી ગયો અને એવા વડાપ્રધાનને નીચે ઉતારી દીધા. આ છ જણ સાત જણની મંડળીની વાતોમાં આવી આપણે અને આજે રોઈ રહ્યા. શરમ આવી જુઓ તમને. નરેન્દ્ર મોદીની તો થોડી એ રાષ્ટ્ર ભાવના, દેશ ભાવના દેખાય. બસ એમને તો ખાલી હું જ છું, એમને એવું રાજ કરવું. બાકી અરવિંદ કેજરીવાલ તો દેશ જ વેચી મારે, લઈ જાઓ ભાઈ જેને જોતો હોય, એવી વિચારધારાવાળો વ્યક્તિ છે અરવિંદ કેજરીવાલ. તમને કોઈને દેખાય નહીં અને ઘણાને કડવું લાગશે, એવી મિર્ચી લાગશે પીછવાડે, પણ આ હકીકત. પછી એવું ન કહેતા ચૈતરભાઈ વસાવાનું વ્યક્તિગત સમર્થન કરું, બાકી આ પાર્ટી તો કદીએ નહીં. અને હું તો હોય તો ગઠબંધન ન કરું, ગઠબંધન નહીં, બાજુમાં ન ફરકવા દો. આ બધો એકસો બેતાલીસ કરોડ એમાં હું શું ભારતીય, મને ખબર આજે ચૌદસો રૂપિયા તેલનો ડબ્બો મળતો હતો, આ તેત્રીસો રૂપિયા થયા, એનું કારણ જ અન્ના હજારે. અને આ મંડળી સાલી ચોર મંડળી મોટામાં મોટી. શરમ આવી જો તમે આજે રોઈ રહ્યા, ખોટું બધું થશે. દેશની જે પરિસ્થિતિનું નિર્માણ થયું ને આજે એનો કોઈ જવાબદાર હોય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરતા હું તો AnnaHazare એન્ડ કંપનીને જ કહું કે આ કંપની જ જવાબદાર.
અને આ મંડળી એવી મંડળી છે કે જેને ભૂખા કાઢી નાખે, કોઈ મફતમાં કામ કરતું નહીં. એ મંડળીને એકને મુખ્યમંત્રી બનવું હતું, એકને રાજ્યપાલ બનવું હતું, એકને ઉદ્યોગપતિ બનવું હતું. કહેવાય બાબો, પણ ઉદ્યોગપતિ બાબો. એકને સાંસદ બનવું હતું, એકે જુઠ્ઠું બોલી અને પદ્મભૂષણ એવોર્ડો બેવોર્ડો લઈ નિવૃત્ત થઈ ગયા, ઘેર બેસી ગયા. આ દેશની એકસો બેતાલીસ કરોડ જનતા ખપ્પરમાં ઉમાઈ જઈ. અત્યારે કોઈ બોલવાવાળો નહીં. હવે શિક્ષણ સારું જોઈએ, આ સારું જોઈએ, તે સારું જોઈએ. શું કરવાનું ભાઈ, શું કરવાનું? રોડ્યા પછી ડાપણ આવ્યો, વાઈ દીધો બાવળનો ઝાડ, અને અત્યારે કેરીની આશા રાખીને રોઈ રે, કેરી ના આવી, કેરી ના આવી, કેવી રીતના આવે? મિત્રો, મારા વિડીયોની ખૂબ સમજ સમજજો, જેને સમજાય છે એને સમજાય છે આ વાત. આ બળાપો હું એટલે કાઢી રહ્યો કે હું પણ ભોગ બન્યો. આ વ્યક્તિને જ જો લાયા ના હોત, આ મંડળી ના લાવી હોત તો આજે આપણી આ દશા ન હોત. આજે ડોલર તમે જુઓ, બાસઠ રૂપિયા ડોલર હતો એ વખતે આ લોકોને, આ ચોરો મંડળીઓને દુઃખ થતું હતું. અત્યારે ત્યાસી ચોરાસી રૂપિયા ડોલર, રૂપિયાની શું હાલત થઈ, કોઈ બોલવા તૈયાર નહીં. પેટ્રોલ ડીઝલ સિત્તેર રૂપિયે પંચોતેર રૂપિયે હતું, પણ એ વખતે ક્રૂડના ભાવ જોવામાં નહોતા આવતા. અત્યારે ક્રૂડના ભાવ જુઓ અને પેટ્રોલ ડીઝલના ભાવ જુઓ, સીએનજી જુઓ, રોકેટ સ્પીડથી ચડી ગયો. અને તમે જુઓ બધું લાલિયાવાડી ચાલી રહી. આ બધી પરિસ્થિતિનું નિર્માણ થયું કારણ શું? કિસાનોની આવક ડબલ કરી દઈ છે. શું થયું? આજે જુઓ ડુંગળીના ભાવ, આજે જુઓ કપાસના ભાવ, પૂંજીપતિઓ માલામાલ થઈ ગયા, કરોડો રૂપિયા લઈને પહોંચી ગયા. પેલો બાબો થોથો લઈને ફરતો હતો, ખબર ને, વિદેશમાંથી કાળું નાણાંનું લિસ્ટ, કાળા નાણાંનું લિસ્ટ, પાંત્રીસ ચાલીસ રૂપિયે પેટ્રોલ દેને વાલી સરકાર ચાહીએ કે પછી સત્તર પચહત્તર રૂપિયે મેં પેટ્રોલ દેને વાલી સરકાર ચાહીએ? આ બાબા તમે બધા નિવેદન સાંભળ્યો, આ બધી મંડળી તમને ખબર નહીં, આ પટાઈ દીધા તમને મને બધાની, આ દેશની એકસો બેતાલીસ કરોડ જનતાને ખપ્પરમાં ઉમી દીધી. અને હવે અત્યારે ડાપણો કરવા નીકળે, બધું જ થશે. તમે તમારી જે ભૂલો કરી છે અને તમે જેને લાયા છો, અને હજી એ આઝાદીની આંદોલનની લડત એકસો બેતાલીસ કરોડ ભારતીયોએ લડવી પડશે બીજી વાર. હજી તમારે બીજી વાર આઝાદી માટે લડવું પડશે. આ લખી દેજો મારા શબ્દોનો, વિડીયો સ્ટોર કરી મૂકી દેજો. એનું કારણ આ મંડળી AnnaHazare એન્ડ મંડળી. એવો ઇતિહાસ લખાય છે કે આનું લાવ્યું કોણ ભાઈ? આઝાદીની લડત લડવા માટે મજબૂર કેમ થવું પડ્યું બીજી વાર આ દેશની જનતાએ? તો ઇતિહાસની અંદર આ મંડળીઓના છ સાત જણનો નોમ લખાય છે.
શું મળ્યું ભાઈ? પતી ગયા બધા. અને હવે ચંદીગઢ મેયર ચુનાવ માટે એમાં ન બન્યા, એમાં આ બધા તોફા કરો, બરોબર ન બન્યા, સારું કર્યું. ચોય બનવા દેવાના નહીં, હજી તો બધેથી કાઢવાના, હજી તો બધેથી કાઢવાના. ચલો મિત્રો, મારો આ વિડીયો સારો લાગે તો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો અને તમારી પ્રતિક્રિયા, તમારી રાય સાચી લાગે, નિષ્પક્ષ, કોઈ પાર્ટીના મતદાર તરીકે ના કરતા, નિષ્પક્ષ તટસ્થ રહીને કોમેન્ટ કરજો કે વાત સાચી છે ધનજી પાટીદારની તો લખજો, બાકી તમને જે લાગે એ લખી શકો. તમામ મિત્રોનો નમસ્કાર. જય જય ગરવી Gujarat, Bharat માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન, શહીદો.